નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આભડછેટ વળી કેવી? એ વખતમાં ગોહિલવાડની રાજધાની ભાવનગર નહીં, શિહોર હતું. ગોહિલરાજ અખેરાજજીનો એકનો એક સોળ વર્ષનો દીકરો અને શિહોરનો યુવરાજ વખતસિંહ, જેને સૌ લોકો અને ઇતિહાસ આતોભાઈના હુલામણા નામથી ઓળખે છે. એ રાજબળ એ રાજબાળ આતોભાઈ એક દી બપોરે શિહોરના દરબારગઢની મેડી ઉપર ઝોંકે ચડ્યા છે ને નીચેથી કોકના રોવાના અવાજે એની નીંદર ઉડી ગઈ. એણે કઠોળામાં આવીને જોયું તો એક વૃદ્ધ અને એના બાળ બચ્ચા રોવે છે. આતાભાઈ પૂછ્યું કે એલા, કોણ છે? રોનાર વૃદ્ધે કહ્યું, બાપુ, દલિત છે, બાજુના નેહડા ગામેથી આવું છું. મારી દીકરીને ગેલાશાના બરવાળે પરણાવી છે. દીકરી નાની છે ને જમાઈ બહુ કપાતર મળ્યો છે. બચારી દીકરીને રોજ મારે છે. દુઃખની મારી દીકરી માવતર ભાગી આવેલી. વાહેથી એને તેડવા આવ્યા તે અમે ન મોકલી, એટલે બરવાળેથી બે માથા ભારે જણ ઘોડે ચડીને આવ્યા. તે હમણાં જ દીકરીને ઘોડે નાખીને બરવાડે ઉપાડી ગયા. બાપુ, મારી પારેવડી જેવી દીકરીનું શું થશે? અમારા દલિતનું કોઈ રખેવાળ નહીં બાપુ, અમારા દલિતનું કોઈ રખેવાળ નહીં. એ વેણ જુવાન આતાભાઈની આર પર ઉતરી ગયું અને વૃદ્ધને સદિયારો આપતા બોલ્યા કે રોમા, બાપુ તારાય રખેવાળ છે. ને સેવકને હુકમ કર્યો કે મારી ઘોડી હાજર કરો, મારી ઘોડી હાજર કરો. ભાલો તલવાર સજીને આતોભાઈ ઘોડી ચડવા જાય કે ઉપરથી અખેરાજજીએ સાથ દીધો, આતાભાઈ ઊભો રે. નીચે આવીને ઘોડીની લગામ ઝાલી કે ભાઈ, તારાથી આમ એકલા ના જવાય, હું ફોજ મોકલું, તું તો રાજનો એકનો એક વારસ છો. બાપુ, મને જવા દ્યો. આ કહે છે કે અમારા દલિતનું કોઈ રખેવાળ નહીં, એની દીકરી એ રાજની દીકરી, આપણે રાજા થયા તો વસ્તીનું રખોપો કરવા આપણે જાતે જ ચડવું પડે. આતાભાઈએ બાપુને લગામ મૂકી દેવા ખૂબ મનાવ્યા તોય અખેરાજજીએ લગામ ના મૂકી. ત્યારે જુવાન આતાભાઈને બાપની મર્યાદાની હદ આવતી હોય થયું. એના હોઠ ધ્રુજ્યા, એના મોઢા ઉપર જુવાનીનું ગરમ લોહી ઘસી આવ્યું, તોય બાપુ સમજ્યા નહીં. ત્યારે એણે બાપનો હાથ ઝોંટી ઘોડીને એડી મારી કહ્યું, ખસી જાઓ, આમાં ભગત વેડા કરે રાજ ના થાય. ને ડાયરો અને અખેરાજજી જોતા રહ્યા, પણ આતાભાઈની ઘોડી તોપના ગોળાની જેમ એ દરબારગઢની બહાર નીકળી ગઈ.
જોત જોતામાં દલિત દીકરીને લઈ જતા એ બે જણને આંબી લીધા. બે અસવારો હતા, જેમાંથી એકે ઘોડા ઉપર વાહે એ ભેટ બાંધીને દીકરીને બેલાડે બેસાડી રાખી હતી. એ દીકરી કાકલુદી કરતી જાય છે તો એનો બીજો સવાર બરછીની અણી બતાવી ડારતો જાય છે કે તમારું દલિતનું કોઈ ધણી નથી, બેઠી રે છાની માની. આતાભાઈ આ સાંભળ્યું ને બેવનો અવાજ દીધો કે લા એ આ જુઓ, એનો રખેવાળા આ રહ્યો. હું આતોભાઈ ગોહિલ નમાલાવ એક અબળા ઉપર રોપ કરો છો, હવે માટી થાજો. એમ કહીને ઘોડી કુંડાળે નાખી ને ઘોડા સામે સામા થઈ ગયા. એ બેમાંથી કોઈ ઘા કરે એ પહેલા તો આતાભાઈનો ભાલો એકની ઘોડીના તોરિંગના એ પાટિયા વીંધીને પાર થઈ ગયો અને બીજાનું એ બાવડું તલવારને એક ઝાટકે ઉડાવી નાખ્યું. એ બે પાસે જીવ બચાવી ભાગવા સિવાય કોઈ કારી ના રહી. ત્યારે એકે વાહે બાંધેલી ભેટ છોડી નાખી ને દીકરી નીચે પડી. બે જણ ભાગ્યા તે વહેલું આવે બરવાળું. દીકરી ધ્રુજે છે. આતાભાઈએ કહ્યું, બીશ નહીં, હું આતોભાઈ, લે અમારા લે અમારા પગ ઉપર પગ દઈને ઘોડી ઉપર આવી જા, નહીં તો હમણાં એ બે બીજા બારને લઈને આવશે ને આપણે અહીં જ રહી જઈશું. અને ત્યારે પણ બાપુ તમે અભડાવશો, તમે બાપુ અભડાવશો, હું દલિતની દીકરી. એ બાઈએ કહ્યું, આભડછેટ કેવી બાઈ, અમારી વસ્તીની બેન દીકરી ઈ અમારી બેન દીકરી, હવે હટ આવી જા ઘોડી ઉપર, આ મોડું કરાય એમ નથી. આતાભાઈનો પગ પેગડામાં હતો, એના ઉપર પગ દઈને એ બાઈ ઘોડી ઉપર આતોભાઈની પાછળ આવી ગઈ. ત્યારે આતાભાઈએ કીધું કે જો જે મને સરખો જ હાલશે, નકર તુંય પડીશ ને મનેય પાડીશ. દલિત કન્યા એ આતાભાઈને જોરથી ચાલીને બેઠી કે એણે ઘોડીના પડખામાં એડી મારતા વેતમાં ઘોડીએ પવન વેગે સિંહોની દિશા નોંધી અને ઘોડીની પૂંછનો ઝંડો, આતાભાઈની પાઘડીની છોગું અને દીકરીની ઓઢણીમાંથી હવા એ વાતને આગે આગે લઈ ગઈ કે આભડછેટ વળી કેવી, બાપુ તો સૌના રખેવાળ. સામે બાપુ આખેરાજજી અને શિહોરની ફોજ મળી. આ તો ભાઈ ખુલ્લી તલવારે ફોજની આગળ થયો ને દલિત કન્યાને પાછળ બેસાડી. એ દિવસે જ્યારે જુવાન આતોભાઈ શિહોરની બજારે નીકળ્યો ત્યારે લોકો સમુદાયની આંખે ખારા પાણીના મીઠા તોરણ બંધાણા. બાયુ એના વારણા લીધા કે ખૂબ જીયો અમારો આતો ભાઈ, ખૂબ જીયો. દરબારગઢની દેલીએ જઈને આતાભાઈએ એ કન્યાને ઘોડીની નીચે ઉતારી એના વૃદ્ધ બાપને સોંપી. ત્યારે એ દીકરીએ ભીના સાદે કહ્યું, બાપુ, હું એક નીચા વર્ણની દીકરી, તમને બીજું તો શું આપું, પણ મારા વીર, મારા અંતરના આશીષ આપું છું કે ભાઈ, તમે જ્યાં ઘોડે ચડશો ત્યાં તમારી ફતેહ થશે. અને ખરેખર આ આતાભાઈ એટલે વખતસિંહજી ગોહિલ, કે જેમના વખતમાં જુનાગઢ નવાબ પાસે અમરજી કુંવરજી નાણાવટી જેવો બાહોશ અને વિચક્ષણ નાગર દિવાન હતા. ગોંડલની ગાદી પર ભા કુંભાજી જેવા સૌથી કુશળ અને સફળ રાજવી હતા. અને એ વખતના જામનગરના કરતા હરતા મેરુ ખવાસનો ડંકો આખા સૌરાષ્ટ્રમાં વાગતો હતો. છતાં વખતસિંહજીના કાર્યકાળમાં ભાવનગર ખૂબ સુરક્ષિત થયું ને સ્ટેટના સીમાડા વિસ્તારવાની દ્રષ્ટિએ જોઈએ તો આતાભાઈ એ ભાવનગર સ્ટેટના સૌથી એ સફળ રાજવી છે. ઝવેરચંદ મેઘાણી, રાષ્ટ્રીય શાયર, સૌરાષ્ટ્રની રસધારમાંથી. મિત્રો, વીડિયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.